જલારામ ભગવાનને બનાવી દીધા, જલારામ બાપાને. આ પેલો સ્વામી બાબો કઈનો છે ખબર નહીં, હવે સ્વામી બાબાને ભગવાન બનાવી દીધા. સ્વામી બાબા આપણો છે જ નહીં, મુસ્લિમ છે. આ સ્વામી બાબાને ભગવાન બનાયા. આ આપણી કમનસીબી છે. પૂજવા જેવા કબીર સાહેબ જેવા સંતને નહીં, આને પૂજે. આ બધી આપણી જે પંથા પંથીની ભડાકોટ છે ને, એટલે મૂળ જગ્યાએ આપણે પહોંચ્યા નથી.
હું રઘુવંશી યુવા શક્તિ સંઘના rajkot પ્રમુખ પ્રિન્સ રઘુવંશી. હાલમાં socialmediaમાં કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનો જલારામ બાપા વિશે અભદ્ર ટિપ્પણી કરતો video viral થયો છે. તે માટે સમગ્ર રઘુવંશી સમાજ તેમજ અઢારે વર્ણના તમામ જલારામ ભક્તોની લાગણી દુભાઈ છે. તે માટે આરવાયએસએસ સંગઠન વતી તેમજ સમગ્ર રઘુવંશી સમાજ તરફથી અમારી લાગણી અને માગણી છે કે ફતેહસિંહ ચૌહાણ બની બેઠેલા ધારાસભ્ય વીરપુર આવી અને જલારામ બાપાની માફી માગે. જો આવું બની બેઠેલા ધારાસભ્ય દ્વારા કરવામાં નથી આવતું તો આવનારા સમયમાં આરવાયએસએસ સંગઠન દ્વારા સમગ્ર ગુજરાતમાં વિરોધના સ્વર ફળી ઉઠે તો નવાઈની વાત નથી. વિડીયોમાં બની બેઠેલા ધારાસભ્ય એવું કહે છે કે જલારામ બાપાને ભગવાન બનાવી દીધા. તો ભાઈ સાંભળી લ્યો, વીરપુરના પાદરમાં જલારામ બાપાના અનેક પરચા ભક્તોને મળી રહ્યા છે અને અમે અમારા બાપને ભગવાનનો દરજ્જો આપીએ છીએ. તમે તમારા બાપને ક્યાંક ને ક્યાંક ભગવાન નહીં માનતા હોય, તમારી પેઢીના સંસ્કાર હશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
ભારતીય જનતા પાર્ટીના જે કલોલ પંચમહાલ વિસ્તારના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, જે માત્ર ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક ચૂંટણી વખતે જે હિન્દુ ધર્મનો પ્રચાર કરીને મત મેળવે તે ક્યાંક ને ક્યાંક ખોટી વાત છે. તે આજે ફતેહસિંહ ચૌહાણના મોઢે આવી ગઈ છે. તેમને જાહેર સભામાં જલારામ બાપા વિશે અને સાંઈબાબા વિશે જે શબ્દોનો પ્રયોગ કર્યો છે તે ક્યાંક ને ક્યાંક સમસ્ત રઘુવંશી સમાજ અને સમસ્ત સનાતન ધર્મના જે ભાવિકો છે તેની લાગણીને ઠેસ પહોંચી છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી આ ધારાસભ્યોને ત્વરિત હકાલી કાઢવા જોઈએ અને ફતેહસિંહ ચૌહાણને વીરપુર આવી અને શિરડી જઈને બે બાજુ બેયને માથું ટેકી અને સાથે સાથે ભક્તોની પણ માફી માગવી જોઈએ. અને મારો CR Patil અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અનુરોધ છે કે આ ધારાસભ્યો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આગળ જતા જે ધારાસભ્યો આવી ટિપ્પણીઓ આપે તેમને જો તેમની સામે રઘુવંશી સમાજ અને સનાતન ધર્મ વિરોધ કરે તો તે નવાઈની વાત નથી.